હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 16, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન એટલે કે વ્યવસ્થાપન, જેમાં ચેપ્ટરની શરૂઆત થઈ ચૂકી છે. આપણે વાત કરી ચૂક્યા હતા ગંગા નદી એક્શન પ્લાન વિશે, જે ક્યારે એની શુદ્ધિકરણની વાત 1985માં થયેલી હતી. ત્યારબાદ પર્યાવરણને બચાવવા માટેના 5R, reduce, recycle, પુનઃચક્રીયકરણ, એ બધા આરની વાત કરી ચૂક્યા છીએ. આજે આપણે આગળ અભ્યાસ કરીએ પ્રશ્ન નંબર 3થી. તો પ્રશ્ન એવો છે, સુપોષિત વિકાસની સંકલ્પના અથવા તો સુપોષિત વિકાસથી જીવનમાં બધા આયામ ક્ષેત્રોમાં પરિવર્તન આવે છે, સમજાવો. જવાબમાં આપણે જઈએ તો સુપોષિત વિકાસથી જીવનમાં બધા આયામ ક્ષેત્રોમાં પરિવર્તન આવે છે, જે બાબતો નીચે મુજબ છે. પહેલું, મનુષ્યની પાયાની જરૂરિયાત. મનુષ્યની પાયાની જરૂરિયાતોની પૂર્તિ થાય તેવા વિકાસને પ્રોત્સાહિત કરવામાં આવે છે. સુપોષિત વિકાસ એટલે કેવો વિકાસ છે? જેમાં મનુષ્યની જે પાયાની જરૂરિયાતો હોય, આ પાયાની જરૂરિયાતોની પૂર્તિ થાય તેવા વિકાસને પ્રોત્સાહન આપવામાં આવે છે. તેમજ ભાવિ પેઢી માટે વિવિધ સ્તરોનું સંરક્ષણ અને જાળવણી કરવામાં આવે છે. શું કીધું છે? તો ભાવિ પેઢી માટે વિવિધ સ્ત્રોતોનું સંરક્ષણ અને જાળવણી કરવામાં આવે. ભાવિ પેઢી એટલે જે આવનારી પેઢી છે, એ આવનારી પેઢી માટે અત્યારમાં હાલમાં જે નૈસર્ગિક સ્ત્રોતો છે એ ખૂટી ન જાય એ માટે સંરક્ષણ પણ કરવું જોઈએ અને એની જાળવણી પણ કરવી જોઈએ. તેમજ પર્યાવરણના સંરક્ષણ માટે પર્યાવરણના સંરક્ષણની સાથે આર્થિક વિકાસને પણ સાધવામાં આવે. આર્થિક એટલે પૈસાની દ્રષ્ટિએ પણ વિકાસ થવો જોઈએ. આમ સુપોષિત વિકાસનો આધાર લોકો તેમની આસપાસની આર્થિક, સામાજિક તેમજ પર્યાવરણીય પરિસ્થિતિઓ માટે તેમના દૃષ્ટિકોણમાં ફેરફાર કરે અને નૈસર્ગિક સ્ત્રોતોના વર્તમાન ઉપયોગમાં પરિવર્તન કરે તેના પર રહેલો છે. ત્યારબાદ એક પ્રવૃત્તિ છે, એમાં તમને એવું કીધું છે કે વર્ષો પછી ગામ કે શહેરની મુલાકાતમાં જોવા મળતા વિકાસત્મક ફેરફારો નોંધો. તમે તમારા ગામમાં જાઓ તો ગામમાં તમે જ્યારે નાના હતા ત્યારે ગામડામાં શું ફેરફાર થયો હતો અને અત્યારે હાલમાં તમે ગામમાં જાઓ ત્યારે તમને શું ફેરફાર જોવા મળે છે? તો આપણને ખબર છે, મોસ્ટ ઓફ તમને 3-4 ફેરફારો નીચે દેખાડેલા છે એ હોય જ. એક તો ગામમાં નવા રસ્તા બંધાઈ ગયા હશે, રોડ બંધાઈ ગયા હશે, વ્યવસ્થિત ટુ લેન રોડ હશે, આવકનો જાવવાનો બેને. બીજું, કાચા મકાનો સાથે નવા પાકા બંધારણો પણ બંધાઈ ગયા છે. પેલા ગામડામાં કાચા મકાનો હતા. કાચા મકાનો એટલે કે માટી લીપી લીપીને, છાણા લીપી લીપીને બનાવવામાં આવતા. અત્યારે તમે જોવા જાઓ તો નવા પાકા મકાનો બંધાઈ ગયા છે. પાકા મકાનો એટલે કે સિમેન્ટ, ઈંટો જેનું પ્લાસ્ટર કરીને બનાવવામાં આવેલા હોય એવા મકાનો. ત્રીજું, ફેક્ટરી અને નવા બજારો ઊભા થઈ ગયા છે. પહેલાં ગામમાં કંઈ પણ વસ્તુ લેવા જવી હોય તો બહુ જ બહાર જવું પડતું, દૂર જવું પડતું. પણ અત્યારે ગામની આજુબાજુમાં જ એક નવા સિટી જેવું બની ગયું હોય, જ્યાં આપણે નવા નવા બજારો બની ગયા હોય, ફેક્ટરી હોય, ત્યાંથી વસ્તુ સામાન લાવી શકીએ. આગળ છે, સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે? એમાં સવાલ એવો છે કે નૈસર્ગિક સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે? કોઈ પણ આપણે કુદરતી વસ્તુનો ઉપયોગ કરીએ છીએ, એનું વ્યવસ્થાપન એટલે કે કઈ રીતના ઉપયોગ કરવો જોઈએ? તો જો ઉત્તરમાં, પૃથ્વી પર નૈસર્ગિક સ્ત્રોતો મર્યાદિત છે, મર્યાદિત છે અને વસ્તી વધારાને કારણે વિવિધ નૈસર્ગિક સ્ત્રોતોની માંગ ખૂબ ઝડપથી વધતી જાય છે. દિન પ્રતિદિન વસ્તીમાં શું થતો જાય છે? વધારો. અને આ વધારો થવાને લીધે નૈસર્ગિક સ્ત્રોતોની માંગ ખૂબ જ ઝડપથી વધતી જાય છે. તેમજ નૈસર્ગિક સ્ત્રોતોનું વ્યવસ્થાપન લાંબા સમયગાળાને દ્રષ્ટિકોણમાં રાખીને કરવું જોઈએ. નૈસર્ગિક સ્ત્રોતોનો આપણે ઉપયોગ કરવાનો છે તો એનો ઉપયોગ કઈ રીતના કરવો? તો એનો ઉપયોગ એવી રીતના કરવો કે લાંબા સમય સુધી આપણે તેનો ઉપયોગ કરવાનો છે, એટલે એ ખૂટી ન જાય એ રીતના આપણે વ્યવસ્થાપન કરીને ઉપયોગ કરવો જોઈએ, જેથી ભવિષ્યમાં વધુમાં વધુ પેઢીઓ સુધી આ સ્ત્રોતો પ્રાપ્ત થાય અને ટૂંકા ગાળાના લાભ માટે તેનું અતિશોષણ ન થાય. એવું કહે છે કે જો તમે થોડાક સમયમાં જ નૈસર્ગિક સ્ત્રોતો બધા વાપરી નાખશો, ઉપયોગ કરી લેશો, તો ભવિષ્યમાં જે પેઢી આવશે એના માટે નૈસર્ગિક સ્ત્રોતો છે એના સ્ત્રોતો એની મર્યાદા એ કેવી થઈ જાય? ઓછી થઈ જશે. માટે ટૂંકા ગાળામાં તેનું અતિશોષણ કરવું જોઈએ નહીં. આ વ્યવસ્થાપન એ બાબત સુનિશ્ચિત કરવામાં આવે તેનું વિતરણ સમાજના બધા વર્ગોમાં સમાન રીતે થાય છે. આ બાબત એવું કહે છે કે બધા વર્ગોને સમાન રીતે શું કરવાનો? ઉપયોગ કરવાનો. સ્ત્રોત મેળવતી વખતે કે તેનો ઉપયોગ દરમિયાન પર્યાવરણને નુકસાન ન પહોંચે એની ખાસ કાળજી રાખવાની. આ મુદ્દો એક અગત્યનો છે કે તમે નૈસર્ગિક સ્ત્રોતોનો ઉપયોગ કરો છો તો આ નૈસર્ગિક સ્ત્રોતોનો ઉપયોગ કરતી વખતે પર્યાવરણમાં નુકસાન ન પહોંચે તેની ખાસ કાળજી રાખવી જોઈએ. દાખલા તરીકે ખનથી પ્રદૂષણ થાય છે, કારણ કે ધાતુ નિષ્કર્ષણ સાથે ખનિજ, ખન છે ને અહીંયા ખનિજ આવશે. શું આવશે? ખનિજ. ખનિજથી પ્રદૂષણ થાય છે કારણ કે ધાતુ નિષ્કર્ષણ સાથે વધુ માત્રામાં ધાતુનો કચરો પણ નીકળે છે. આથી સુપોષિત નૈસર્ગિક સ્ત્રોતોના વ્યવસ્થાપનમાં નકામા પદાર્થોના નિકાલની વ્યવસ્થા પણ કરવી જોઈએ. આપણને ખબર છે ખનિજ આપણે કાઢીએ એને પ્રદૂષણ થાય. કેમ? કારણ કે જ્યારે ધાતુનું કોઈ પણનું નિષ્કર્ષણ થાય ત્યારે એમાં ધાતુનો શું નીકળે? કચરો નીકળે છે. અને આ ધાતુનો કચરો જો નૈસર્ગિક સ્ત્રોતોમાં ભળે, પાણીમાં ભળે, જમીનમાં ભળે તો એને નુકસાન કરે. આથી આ ધાતુના કચરાનો નિકાલ વ્યવસ્થિત થઈ જાય, આ નિકાલ વ્યવસ્થિત થાય તેની યોગ્ય રીતે વ્યવસ્થાપન કરવું જોઈએ. ત્યારબાદ રોજિંદા જીવનમાં, હમણાં બધા સવાલ આવે છે ને, આ બધા સવાલ તમને આવડે એવા છે, જોજો. રોજિંદા જીવનમાં પર્યાવરણના સંરક્ષણ માટે જોવા મળતી પરંપરાગત પ્રવૃત્તિનું અવલોકન કરીને અહેવાલ તૈયાર કરો. આ બધી પ્રવૃત્તિઓ છે, આ પરીક્ષામાં પૂછવાનું નથી, પણ આના ઉપરથી આપણે ઘણી બધી જાણકારી મેળવવાની છે. પર્યાવરણના સંરક્ષણ માટે પરંપરાગત પ્રવૃત્તિમાં પહેલી, જો શું કહે છે, પરંપરાગત એટલે આપણા ગામડાઓમાં ને એમાં કે ભારતમાં મોટા ભાગના ગામડાઓ અને નાના શહેરોમાં તુલસી, આકડો, આસોપાલવ, પીપળો, ખીજડો, વડ, બિલ્લી ઉપરાંત અન્ય ઘણા વૃક્ષોનું લોકો દ્વારા વાવેતર અને ઉછેર કરવામાં આવે છે. આપણને ખબર છે ભારતમાં વૃક્ષો છે એ વૃક્ષો લોકપ્રિય દેશ છે. ભારત આપણો છે એ વૃક્ષપ્રિય દેશ છે. એમાં ઘણા લોકો ગામડામાં અને નાના શહેરોમાં પોતાના ઘરના આંગણે તુલસી, આકડો, આસોપાલવ, પીપળો, ખીજડો, વડ, બિલ્લી ઉપરાંત અન્ય બધા વૃક્ષો છે એનું શું કરે છે? વાવેતર કરે છે. આવા છોડ કે વૃક્ષોને પવિત્ર ગણી ચોક્કસ વાર અને તહેવારે તેની પૂજા કરવામાં આવે છે અને તેનું સંરક્ષણ કરવામાં આવે છે. આ બધા વૃક્ષોને આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે શું ગણવામાં આવે છે? પવિત્ર ગણવામાં આવે છે, જેથી તેની કાપણી ન કરતા તેની વાર તહેવારે પૂજા કરવામાં આવે છે. બીજું એવું કીધું છે, કેટલાક પક્ષીઓ સાથે સાથે ગાય અને સાપ, નાગ જેવા પ્રાણીઓને પવિત્ર ગણી તેની પૂજા કરવામાં આવે છે. ઘણા પ્રાણીઓ દેવી દેવતાઓના વાહન તરીકે ગણવામાં આવે છે. આમ તેનું શું થાય છે? સંરક્ષણ થાય છે. ભારત એક ધાર્મિક સાંપ્રદાયિક દેશ છે, જેમાં ગાય, સાપ, નાગ, પક્ષીઓ એમાં ઘણાને પૂજા કરવામાં આવે છે અને ઘણાને દેવી દેવતાઓના વાહન તરીકે ઓળખવામાં આવે છે.
ત્રીજું, નદીઓને લોકમાતાનો દરજ્જો આપી પવિત્ર ગણવામાં આવે છે. આમાં શું કીધું છે? નદીઓને લોકમાતાનો દરજ્જો આપી પવિત્ર ગણવામાં આવે છે. તેથી નદીમાં પાણીનું પ્રદૂષણ શું થાય છે? અટકાવવામાં આવ્યું છે. આપણે જોઈએ, આપણે સુરતમાં રહીએ છીએ, આપણે સુરતમાં આપણી જીવાદોરી ગણાતી એવી સૂર્યપુત્રી તાપીને આપણે શું કહીએ છીએ? તો દર્શન કરીએ છીએ કે નહીં? જ્યારે પણ તાપી ઉપરથી, બ્રિજ ઉપરથી નીકળીએ ત્યારે તાપી મૈયાના દર્શન કરીએ છીએ. ચોથું, જંગલોની ઉત્પાદકતા અને રક્ષણાત્મક પાસાને ધ્યાનમાં લઈને, જંગલોની ઉત્પાદકતા એટલે કે જંગલો આપણને કેટલા ઉપયોગી છે એવા રક્ષણાત્મક પાસાને ધ્યાનમાં લઈને જંગલોનું સંવર્ધન પણ વૈદિક સમયથી ભાર આપવામાં આવ્યો છે. ધાર્મિક ગ્રંથો અને માન્યતાઓ આધારિત જંગલો, ગુફાઓ તેમજ અન્ય કેટલાક વિસ્તારોને પવિત્ર ગણી તેની જાળવણી કરવામાં આવે છે. કારણ કે જંગલોમાંથી આપણને લાકડું મળે છે, લાકડું છે એ કેટલું આપણને ઉપયોગી છે ખબર છે આપણને. તેમજ જંગલો દ્વારા આપણને ઘણી ઔષધિઓ મળે છે, દવાઓ બનાવવામાં ઉપયોગ થાય છે. જંગલની જમીન આપણને ઘણા બધા ઉદ્યોગો માટે ઉપયોગ થાય છે. તો આવી રીતના જંગલોનું સંરક્ષણ કરવું, એની જાળવણી કરવી એ આપણો હક છે. ત્યારબાદ પર્યાવરણને મિત્ર બનાવવા માટે તમે તમારી ટેવોમાં ક્યાં ક્યાં પરિવર્તનો લાવશો? આ બધી તમારી જાત અનુસાર, તમારી મનોશક્તિ, કૌશલ્ય અનુસાર લખવાના સવાલ છે. એમાં જો પર્યાવરણને મિત્ર બનાવવા તમે શું શું કરશો? તો પહેલો મુદ્દો, પ્લાસ્ટિકની કોથળીના બદલે કાગળ તેમજ શણની કોથળીનો ઉપયોગ કરીશું. ખૂબ જ સરળ મુદ્દો કે આપણે પ્લાસ્ટિકની કોથળીનો જ્યાં ઉપયોગ કરતા હોઈએ ત્યાં પ્લાસ્ટિકની કોથળીનો ઉપયોગ ટાળીશું અને કાગળની અથવા તો શણની કોથળીનો ઉપયોગ કરીશું. ટૂંકા અંતર માટે સાયકલનો ઉપયોગ કરીશું અથવા તો પગપાળા જઈશું. સર, આ મુદ્દો અમારાથી નહીં થાય, અમને તો હજી નવી નવી બાઇક આવડી હોય તો અમે તો બાઇક લઈને જ જઈશું, હે ને? પણ ખાસ ધ્યાન રાખવાનું, કોઈ પણ ટૂંકા અંતરે જવું છે તમારે 1 કિલોમીટર 2 કિલોમીટર, તો ત્યાં સાયકલનો ઉપયોગ કરો અથવા તો પગપાળા જાઓ. ચાલવાથી તમારી શરીરમાં સ્ફૂર્તિ પણ કેવી રહેશે? સારી રહેશે. કચરો ગમે ત્યાં નાખવો ને બદલે કચરા પેટીમાં નાખો. કચરો આપણે ગમે ત્યાં શું કરી દઈએ છીએ? ઘા કરી દઈએ છીએ, ફેંકી દઈએ છીએ. એની જગ્યાએ કચરા પેટી આજુબાજુમાં મૂકેલી હોય તો ત્યાં નાખો. પુનઃપ્રાપ્ય સ્ત્રોતો અને જૈવ વિઘટનીય પદાર્થોનો ઉપયોગ કરીશું. પુનઃપ્રાપ્ય એટલે કે ફરી પાછા જે મળવાના છે એનો ઉપયોગ કરો અને વિઘટન થઈ જાય એવું બધાનો ઉપયોગ કરો. જ્યારે જરૂર ન હોય ત્યારે વીજ ઉપકરણોની સ્વિચ શું કરીશું? બંધ કરીશું. આ બધું પર્યાવરણને મિત્ર બનાવવા માટેના વાત છે.
કે જરૂર નથી તો સ્વિચ બંધ કરી દો. લાઇટ છે, ટ્યુબલાઇટ, પંખો, બલ્બ, આની જરૂર હોય ત્યારે જ એને શું કરો? ઓન કરો, બાકી એને ઓફ રાખો, જેથી આપણી વીજ ઉપકરણો છે એમાં વીજળીની બચત થશે અને પાણીનો બગાડ અને પ્રદૂષણ કરીશું નહીં. પાણીનો તો બગાડ બિલકુલ નથી કરવાનો, કારણ કે જળ છે તો જ જીવન છે. એટલે પાણીનો બગાડ કેવો કરીશું? ઓછો કરીશું. આ થઈ ગયા 5 મુદ્દા પર્યાવરણને મિત્ર બનાવવા માટે. પ્લાસ્ટિકની કોથળીના બદલે કાગળ અને શણની કોથળી વાપરીશું. ટૂંકા અંતર માટે સાયકલનો ઉપયોગ અથવા પગપાળા. કચરો ગમે ત્યાં ન નાખવાને બદલે કચરા પેટીમાં નાખીશું. પુનઃપ્રાપ્ય સ્ત્રોતો અને જૈવ વિઘટનીય પદાર્થનો ઉપયોગ કરીશું. જ્યારે જરૂર ન હોય ત્યારે વીજ ઉપકરણોની બદલે સ્વિચ અને પાણીનો બગાડ અને પ્રદૂષણ કરીશું નહીં. પ્રશ્ન નંબર 6, કુદરતી સ્ત્રોતોના ટૂંકા ગાળાના હેતુઓ સિદ્ધ કરવા માટે થતા સ્ત્રોતોના શોષણના કાયદા જણાવો. કુદરતી સ્ત્રોતોના ટૂંકા ગાળાના હેતુઓને સિદ્ધ કરવા માટે શોષણના કાયદા જણાવો. ઉત્તરમાં, કુદરતી સ્ત્રોતોના ટૂંકા ગાળાના હેતુઓને સિદ્ધ કરવા માટે થતા સ્ત્રોતના શોષણના ફાયદા નીચે મુજબ છે. એમાં પહેલો, તે ફક્ત વર્તમાન પેઢીની પાયાની જરૂરિયાતો શું કરે છે? પૂરી કરે છે. કુદરતી સ્ત્રોતો છે એમાં ટૂંકા ગાળાના હેતુ શું કરીએ? તો વર્તમાન પેઢીની પાયાની જરૂરિયાતો પૂરી કરે. બીજું, તે ફક્ત વર્તમાન પેઢી માટે જ શું છે? ફાયદાકારક છે. વર્તમાન પેઢી એટલે અત્યારની પેઢી માટે ફાયદાકારક છે અને તેનાથી ઔદ્યોગિક કૃષિ વિકાસ ઝડપી બને છે. પરિણામે આર્થિક વિકાસ પણ કેવો થાય છે? ઝડપી થાય છે. કેવો થાય છે? ઝડપી થાય છે. સાતમા નંબરનો સવાલ, કુદરતી સ્ત્રોતોના શોષણથી ટૂંકા ગાળાના હેતુઓના ફાયદામાં બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે.
હા, બોલો.
તો ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના.
આ ઘરે છું.
કયા કયા?
અને કાંઈ છે
ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના. એમાં પહેલું, ટૂંકા ગાળામાં માત્ર વર્તમાન પેઢીને જ લાભ થાય છે.
ઓલી કોર્સવાળી હતી ને અંકલ ગયા હતા. કાકા એની ગાડી ચડાવી એટલે
ટૂંકા ગાળાના હેતુમાં શું કીધું? માત્ર વર્તમાન પેઢીને જ લાભ થાય છે અને ટૂંકા સમયમાં ઝડપી વિકાસ થાય છે.
હા, એ મેં જોઈ લીધું, બધું જોઈ લીધું, પટાવાળી.
માત્ર વર્તમાન પેઢીને જ લાભ થાય છે અને ટૂંકા સમયમાં ઝડપી વિકાસ થાય છે. જ્યારે લાંબા ગાળાના હેતુમાં વર્તમાન તેમજ ભાવિ પેઢીને પણ લાભ થાય છે અને એક ધારો સતત વિકાસ થાય છે અને સ્ત્રોતોના વ્યવસ્થાપનથી સંભવિત પુનઃપ્રાપ્ય થઈ શકે છે.
હા, તે હમણાં દેખાય આવ્યો. હાલો. હા હા.
કુદરતી સ્ત્રોતોના જે શોષણ છે ને બે પ્રકારના છે. કયા કયા?
હા, કાજલ, હાલો.
તો ટૂંકા ગાળા અને લાંબા ગાળા. તો એમાં ટૂંકા ગાળામાં શું છે? માત્ર વર્તમાન પેઢીને જ લાભ થાય છે તેમજ ટૂંક સમયમાં ઝડપી વિકાસ થાય છે.
એ પછી કરું ફોન.
ટૂંક સમયમાં કેવો વિકાસ થાય છે? ઝડપી. જ્યારે લાંબા ગાળામાં વર્તમાન પેઢી તેમજ ભાવિ પેઢીને પણ લાભ થાય છે અને એક ધારો સતત વિકાસ થાય છે.
છેલ્લો સવાલ, તમારા વિચાર પ્રમાણે સ્ત્રોતોનું શા માટે સમાન વિતરણ થવું જોઈએ? તેના માટે વિરુદ્ધ કયા કયા પરિબળો કાર્ય કરે છે? તો હા, આપણા અનુસાર આપણે સ્ત્રોતોનું વિતરણ કેવું જોવું જોઈએ? એક સરખું જોવું જોઈએ, જેથી ગરીબી અને અમીર બંનેને કેવા લાભ મળે? સમાન લાભ મળે. પૈસાદાર અને શક્તિશાળી લોકો તેમની ઓળખાણો અને સંબંધોનો દુરુપયોગ કરે છે. પરિણામે ગરીબ અને નબળા વર્ગોને આનો લાભ થતો નથી. આપણને ખબર છે, જો ઘણી જગ્યાએ પૈસાવાળા લોકો હશે ને, એ પોતાની થોડા ઘણા વધુ પૈસા આપીને પોતે પોતે આગળ થઈ જશે તો તેનો લાભ પહેલાં લઈ લેશે, ગરીબ લોકોને આનો લાભ નહીં મળે. તો આવું થવું જોઈએ નહીં, બંનેને એક સરખો લાભ મળવો જોઈએ. પૈસા અને શક્તિ છે એ એક વિરુદ્ધ પરિબળો છે, એટલે પૈસા અને શક્તિ દ્વારા કામ થવું જોઈએ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધીનું આપણે રાખીએ. આજે ભણ્યા એ બધું ખૂબ જ સરળ અને સહેલું છે. લખવાનું જે આવે એ જ લખવાનું છે, બાકી બીજું લખવાનું નથી.